કામરેજના ગળતેશ્વર મહાદેવ મંદિર નજીક ટીંબા ગામે બની ઘટના. તાપી નદી માંગ ડૂબી જવાથી ત્રણ લોકોના મોત. એક મહિલા, એક પુરુષ અને એક બાળકનું થયું મોત. ટીંબા ગામે તાપી નદીમાં ડૂબી જવાથી થયા મોત. એક મહિલાનો મૃતદેહ રાત્રે મળી આવ્યો, જ્યારે એક પુરુષ અને બાળકનો મૃતદેહ વહેલી સવારે મળી આવ્યો. નદીના બ્રિજ પરથી કૂદીને પરિવારે આત્મહત્યા કરી હોવાની આશંકા. પોલીસે ત્રણેય મૃતદેહનો કબજો લઈ પીએમ અર્થે મોકલ્યા. ત્રણેય લોકો કોણ છે અને કેમ આવું પગલું ભર્યું, પોલીસે તપાસ હાથ ધરી. પરિવારે સામૂહિક આપઘાત કર્યાની શક્યતા. જગદીશ ભરવાડ, NEWS 14, કામરેજ.
આજરોજ તારીખ 18/4/2025ના રોજ એક જાગૃત નાગરિક દ્વારા કામરેજ પોલીસ સ્ટેશને જાણ થયેલ કે ટીંબા ગામની સીમમાં આવેલ તાપી નદીના બ્રિજ ની નીચે તાપી નદીમાં એક ડેડ બોડી પડેલ છે. જે બાબતે ઘટના સ્થળે કામરેજ પોલીસ સ્ટેશન તાત્કાલિક પહોંચી જઈ બોડી ફાયરની ટીમ દ્વારા બહાર કઢાવતા એક મહિલાની લાશ મળી આવેલ. થોડા સમય બાદ તે જ સ્થળેથી અન્ય એક પુરુષ તથા એક બાળકની લાશ મળી આવેલ, જે તમામ લાશને તાપી નદીમાંથી ફાયરની ટીમની મદદથી બહાર કાઢી હાલ કામરેજ સીએચસી ઉપર રાખવામાં આવેલ છે. સદર બાબતે તાપી નદીના બ્રિજ પરથી મરણ જનારના બાઇક તથા ચપ્પલ મળી આવેલ છે તથા તેઓ પાસેથી મળી આવેલ પર્સમાંથી મળેલ આધાર કાર્ડ તથા અન્ય ડોક્યુમેન્ટના આધારે મરણ જનારની ઓળખ કરતા સદર મરણ જનારનું નામ વિપુલભાઈ રવજીભાઈ દેવગણિયા પ્રજાપતિ, મૂળ રહે ભાવનગર જિલ્લો તથા હાલ રહે ચોક બજાર, સુરત સિટીના હોવાનું જણાઈ આવેલ છે તથા અન્ય બે ઈસમો સદર મરણ જનાર વિપુલભાઈના પત્ની સરિતાબેન વિપુલભાઈ તથા એમનો દીકરો વ્રજ વિપુલભાઈના, જેની ઉંમર છે 12 વર્ષ હોવાનું જણાઈ આવેલ છે. આ બાબતે કામરેજ પોલીસ સ્ટેશન તરફથી સદર મરણ જનારના પરિવારનો સંપર્ક કરતા તેમના સગા ભાઈ અત્રે કામરેજ પોલીસ સ્ટેશન ખાતે આવી જાહેરાત આપતા હકીકત એ પ્રમાણે છે કે કાલ ગત તારીખ 17/4/2025ના સાંજના 17:30 કલાકે સદર મરણ જનાર પરિવાર ઘરે અમે બહાર ફરવા જઈએ છીએ બગીચામાં તથા રાત્રે જમીને મોડા પરત આવીશું તેવું જણાવી બાઇક પર નીકળી ગયેલ. ત્યારબાદ સદર મરણ જનાર વિપુલભાઈ રવજીભાઈ દેવગણિયાનાઓએ જે તે સમયે શેર બજારમાં રોકાણ કરેલ, જેમાં તેમને નુકસાન થતાં તેઓએ પોતાને 8થી 10 લાખ રૂપિયાની પર્સનલ લોન લીધેલ, જે બાબતે સતત તે માનસિક તણાવમાં રહેતા હોવાનું જાણવા મળેલ છે તથા સદર મરણ જનાર વિપુલભાઈની પત્ની સરિતાબેન નાઓની માનસિક બીમારી હોવા બાબતે પણ પ્રાથમિક વિગતો જાણવા મળેલ છે. આમ સદર પરિવાર આર્થિક તંગીના કારણે તાપી નદીના બ્રિજ પરથી કૂદી ગઈ આત્મહત્યા કરેલ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવતા સદર બાબતે કામરેજ પોલીસ સ્ટેશન દ્વારા અકસ્માત મોતનો ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરેલ છે.
સાહેબ, જે મૃતક વિપુલભાઈ છે તે કઈ હીરાના ધંધા સાથે હતા, તેમાં પણ મંદિરનો માલ નહીં સહન કરતા એવું કંઈ છે?
હાલ પરિવારની પ્રાથમિક પૂછપરછ કરતા વિપુલભાઈ છૂટક મજૂરી કરતા હોવાનું ધ્યાનમાં આવેલ છે. જેઓ અલગ અલગ જગ્યાએ મજૂરી કરતા, હીરામાં મજૂરી મળે તો ત્યાં કરતા, અન્ય મજૂરી મળે તો ત્યાં પણ મજૂરી કામ કરી આવતા.
નામ શું તમારું? નામ?
ભાવેશભાઈ.
ભાવેશભાઈ, આ જે ઘટના બની છે, તમારા શું થાય સગા?
ભાઈ થાય, નાના ભાઈ છે.
ને એમની વાઈફ ને એમના પુત્ર?
નાના ભાઈ. હા.
આ જે પગલું ભર્યું એની પાછળનું કારણ શું છે?
થોડીક આર્થિક હીરાની મંદી ને થોડુંક આવું, બસ બીજો કોઈ તકલીફ નહોતી. ઘરમાં તો કોઈ તકલીફ નથી અમારે.
અચ્છા, એટલે તમને કોઈ વાત કરેલી કે મને આવી તકલીફ છે?
નહીં, ઘરમાં કોઈ તકલીફ નથી.
આજે વિપુલભાઈ છે એ કેટલા વર્ષ અગાઉ સુરત આવેલા અને કઈ રીતે?
અમે આમાં જન્મ જ અમારો સુરતનો છે.
ને કંઈક લોન લીધી હતી ને તે?
હવે એ ઇસ્યુ બહુ દર્શાવવા લાયક નહોતો, કેમ કે એનું કારણ હતું કે ભાઈ એ તો કોઈ નડે એવું નહોતું અમને, ને એને કોઈ એવી બીકય નહોતી.
એમના પત્નીને કોઈ એવી માનસિક બીમારી હતી?
હા, થોડીક માનસિક તકલીફ હતી.
દવા ચાલતી હતી?
દવા ચાલતી હતી.
ત્યારે આમ અગાઉ ક્યારે વાત કરેલી કે મને આવી તકલીફો છે, આ તે છે, એવું કંઈ?
નહીં, એણે આ માનસિક તકલીફની તો અમને ખબર જ હતી દવાના, આના ઘરનાની.
ગઈકાલે ઘરથી નીકળ્યા હતા, શું કહીને નીકળેલા હતા?
ઘરેથી એમ કહીને નીકળેલા કે અમે ગાર્ડનમાં જઈએ છીએ ને રાતે એ કે અમે જમીને આવશું, એવું કીધેલું.
ક્યારે જાણ થઈ આપને આવું?
આ જાણ અમને મારા પપ્પાએ રાતે 11:30 ફોન કરેલો કાલે, ત્યારે અમને ખબર પડી ને ખબર પડી એટલે હું તરત ત્યાં ગયો. પછી અમે ગોતતા હતા, એ સવારે સાહેબનો ફોન આવ્યો કે આ ઘટના બની છે. તો ફોન આવ્યો પછી તો કંઈક
હીરાની મંદી કારણ ખરું?
નહીં, એ હીરાની મંદી કારણ એ તો હતું જ તે, કેમ કે જોબ ના મળતી હોય સમજી લો, અત્યારે આ સમયે થોડીક તકલીફ એ હતી. બાકી તો
એ શું આપના જે નાના ભાઈ હતા તે શું બિઝનેસ ધંધો શું કરતા હતા? હીરા ઘસતા?
એ નહીં નહીં નહીં, એ શરીરમાં ને એમાં ને બધા એમાં અલગ પ્લાનિંગમાં હતા.
એટલે હીરાના ધંધા સાથે સંકળાયેલા હતા.
ઈંદા સંકળાયેલા.
તો જે રીતે હીરાના ધંધા મંદી આવી છે, લોકો આ પગલાં ભરી રહ્યા છે, સરકાર પાસે કઈ માંગ કરો કે આવું કંઈ કરો તો આ લોકો અટકાય આવી બધી ઘટના?
નહીં, એનો આપણે જો એને બહુ તકલીફ નહોતી, એ ચોખ્ખું કહેવું જરૂરી છે. આ એણે થોડીક એટલી તકલીફ નહોતી એમ, હું તમને ખુલ્લી વાત કરું છું, એવી તકલીફ નહોતી અમારે.
સ્વમાનવાળા માણસ હતા.
હા, એમ તકલીફ એવી નહોતી.